ખેડૂતોની આવક બમણી કરવાના પ્રધાનમંત્રીના અભિગમને સાર્થક કરવા છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી ખેડૂતો નવીન અને આધુનિક ખેતી તરફ ડગલા માંડે તે માટે છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં આજે ક્વાંટ તાલુકાના વીજળી ગામે મશરૂમની ખેતી અંગે માર્ગદર્શન અને કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કૃષિ વૈજ્ઞાનિકોએ ખેડૂતોને ઓછા ખર્ચામાં વધુ ઉત્પાદન મેળવવા અંગેનું માર્ગદર્શન આપ્યું હતું. સાથે સાથે જિલ્લાના 275 ખેડૂતોને મશરૂમની ખેતી અંગે જરૂરી કીટનું વિતરણ પણ કર્યું હતું.
આજરોજ કવાંટ તાલુકાના વીજળી ગામે જિલ્લા પંચાયત છોટાઉદેપુર તથા નાયબ બાગાયત નિયામક છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે ખેડૂતની આવક બમણી કરવાના અભિગમના ભાગરૂપે મશરૂમની ખેતી વિષયક માર્ગદર્શન અને કીટ વિતરણનો કાર્યક્રમ રાખેલ હતો. છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોને નવીન અને આધુનિક ખેતી તરફ ડગલા માંડે એ આશયથી મશરૂમ ખેતી વિષયક એક માર્ગદર્શન અને કીટ વિતરણ કરવામાં આવેલ છે. તેની સાથે સાથે આપણાને જિલ્લા વિકાસ અધિકારીએ પણ એક માર્ગદર્શન સરસ પૂરું પાડ્યું છે. વધુમાં આ કાર્યક્રમમાં જિલ્લા ખેતીવાડી અધિકારી, પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા અને કૃષિ વૈજ્ઞાનિકોએ મશરૂમની ખેતી વિશે એક સારું એક માર્ગદર્શન પૂરું પાડેલ છે.